હાલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી અમારા ભાંગલા તૂટલા વ્લોગમાં. તો અત્યારે અમે દેલવાડા આવી ગયા અને જવાનું છે જુનાગઢ. તો અત્યારે બધા ઉતરી ગયા. સમુદ્રી લૂંટેરા અને બાકાજી કે બોલાવવાનું છે.
બાક્કા જીકી બોલા છે, બાક્કા જીકી.
આ છે આપણે સમુદ્રી લૂંટેરા. અત્યારે જ્યાં બહુ બાટો બોલાવતા. આ કેવલભાઈ છે આપણે,
વિડીયોમાં બાકાજી બોલવાની છે તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવવાની છે.
આ છે આપણા વિજય.
તું નથી બનાવવાનો ભાઈ.
તો અહીંયા આપણી કાપી નાખી. એ સાયકલ એમ કરે.
આ બધા જુનાગઢ જવાનું છે, હું તો કેદારનાથ જવાનો છે.
તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને મળીએ આગળ જઈને રેલમાં. તો કન્ટિન્યુ બના રહેજો મિત્રો. અત્યારે અમે ટિકિટ લઈ લીધી છે, દસ જણા છે, અમે દસ જણા છે અને અત્યારે અમે નીકળી ગયા જો રેલ તરફ. રેલ નાની એવી છે ને હવે અત્યારે અમે જઈએ ફૂલ ફોર્મમાં, ફૂલ ફોર્મમાં. આ અત્યારે ઓનર છે આ, ને આપણે રહ્યા છે એ સાહુલભાઈ. અને હવે આપણે જઈએ બ બાટો બોલાવતા બોલાવતા. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અને રેલ છે ને, રેલમાં પંચર લાગે જો ઘડીકમાં હાલતી નથી. લગભગ એવું લાગે કે રેલમાં પંચર છે. તમે વ્લોગમાં બનાવી રહેજો અને તમને આગળ બધું બતાવીએ. તો મિત્રો અત્યારે રેલમાં અમે જઈએ, હવાનો આનંદ લેતા લેતા. જો ખાલી હવે રેલ જાય, અમે અહીંયા બેઠા. આપણે શું મિલન ને ગોતો ને બીજા ઓલરથી ઓલા ડબ્બામાં છે. આપણે અત્યારે બેઠા, આપણે મોરા ઉડી જતા હોય ના. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો અને મળીએ આગળ. તો મિત્રો અત્યારે અમે તાલાળા પૂગી ગયા અને અહીંયા સ્ટોપ હતો. તો અત્યારે બધા શું કહેવાય કે ભાગને ખાવાનું લઈ લીધું. અત્યારે અમે બેઠી ગયા ને અમે ઘણું બધું ખાવાનું લીધું, અડધું મેં દીધું ઠેલામાં. અત્યારે અમે જઈએ ખાવા. સા લઈ લીધો અહીં હોતો ખરા, સા ને બધું ભેરું ભર ભર કે હું સાગર
હા, વેફર છે બાબુ, તીખી નથી, તીખી લેવો મોરી નીકળી ના સા છે. આ તમે કોઈ દી જોયું? આ તો નહીં જોયા, બિસ્કુટ છે જોયું એટલે કાળું કાળું છે એટલે નહીં દેખાય એમ.
હાય બુબલા ખાસ આ સા ને બટર ને શું કહેવાય કે છે સા ને વેફર ને બધું હારે છે. હા તો હું પણ નાસ્તો કરી લઉં, કેમ કે કઈ ખાધું બાધું નથી. ચાલો બને મિત્રો, પાછો અમને બ્રેક આવે, કેમ કે શું કહેવાય કે લગભગ હવા વહી ગઈ લાગે છે, હવા ભરે ટ્રેનમાં. તો અમે અત્યારે બધા ફોટા પાડતા, ધોમ ફોટા પાડ્યા. આ બધાને ધોમ ફોટા પાડી દીધા. અત્યારે બધા ઊભા છે ને અત્યારે માનસિંહભાઈ ફોટા પાડે. તો અત્યારે ફોટો પડી લીધો આપણે પણ એમને એમ. તો આ એવું શું કહેવાય કે મોટી બધી રેલ છે, રેલમાં જાય અત્યારે આડી પડી જાત. સાગરભાઈ શું છે પછી?
બસ આમાં પંચર પડી ગયું છે હવે, હવે પંચર અંધાવું પડી હવે.
ચાલો કન્ટિન્યુ બનાવી લેજો, આ પાડી લઈએ ફોટો. સિરિયલ આવે છે અને સૌ તો ખાલી આઠ પો પો વગાડતો વગાડતો આવે છે.
હવે હું આવી ગઈ.
તે રેલમાં તો બાકાજી કે બોલતી હતી, કેમ કે હવે ધોમ ટ્રાફિક છે એમાં. તો મિત્રો અત્યારે અમે શું કહેવાય કે ઘણો બધી સમય રેલમાં બેઠી બેઠીને નીકળી ગયા. અત્યારે અમે ફાઇનલી જુનાગઢ પૂગી ગયા. અને હવે અત્યારે જો આ સમુદ્ર લૂંટરે અને બધા જાય હાલતા હાલતા, તો અમે જાય. તો આ છે રેલ હાંકવાનો ડબ્બો, આખું એન્જિન છે એવડું મોટું બધું જો. અત્યારે અમે જાય હાલતા હાલતા, હાવ થાકી જાય, કઈ ખાતું નથી ના. બધા બહુ બાટો બોલાવતો બોલાવતા જાય. આ તો આ વિજયભાઈ ખાલી બહુ પાર્ટી બોલાવતો બોલાવતો. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો અને સેટ લગી બ્લોગ જોજો. હવે અસલી શરૂઆત થાય જોવાની, તો કન્ટિન્યુ બના રહેજો. હવે અત્યારે અમે પાછા બહાર નીકળી જાય હાલતા હાલતા. અહીંયા લખ્યું છે ખાલી બોર્ડિયામાં ધન્યવાદ. તમે અત્યારે નીકળી ગયા હાલતા હાલતા, હવે અમે જાય. આ આ બધા મને આ ધોમ રેલમાં મારો મારી બાકાજી કે બોલાવી નાખી રેલમાં. તો હવે અમે નીકળી જાય ને. આ કેમ છે આમ ખાલી જોવાને હું છે એ નથી ખબર, પણ મોટી બધી ઘડિયાળ દેખાય છે, તો તમે ખાલી જોવી કેમ છે. તો હવે અમે શું કહેવાય કે ટેમ્પુડી વાળાને ગોતીએ. ટેમ્પુડી વાળા થોડા થોડા અમારી પાસે આવે તો અમારા આમ બેઠી જાવ, અમારા આમ બેઠી જાવ. તો હવે આ સાગર છે, સાગર
ફાઇનલી આપણે કેદારનાથ પૂગી ગયા, દર્શન કરવા જવાનું બાકી છે.
હવે અમે કેદારનાથ પૂગી જાય, એ ખોટો છે તે જુનાગઢ પૂગી જાય. તો જુનાગઢ અત્યારે અમે હવે શું કહેવાય કે ટેમ્પોડી વાળા આવે એટલે અમે નીકળીએ. તો અમને અત્યારે ટેમ્પોડી મળી ગઈ, ટેમ્પોડીમાં જાય છે બધા,
મજા આવે.
જો ખાલી આમ. મિત્રો અત્યારે અમે ફાઇનલી રૂમ ગોતી લીધો અને આ કાંઈક રૂમ છે, આમાં જવાનું છે અંદર. હવે અંદર જાય ને આ વ્યૂ તો જો, ઓ નો નો નહીં, આ વ્યૂ જોવું તો તમારે જુનાગઢ જ આવવું પડે. તો અત્યારે અમે ફાઇનલી જઈએ છે અંદર હવે, તો કન્ટિન્યુ બન્યા રહેજો અને મળીએ રૂમ મેં. મિત્રો ફાઇનલી અમારો રૂમ મળી ગયો છે અને અમે બધું શું કહેવાય કે બધું મેકી દીધું છે બધીમાં. જો અહીંયા બૂટ પહેર્યા, હવે જવું જમવા, તો હાલો ડાયરેક્ટ મળીએ જમવા ટાણે. તો મિત્રો અમે અત્યારે જમીને વહી આવ્યા, હવે પાછા જાય અમે અમારા રૂમે. જો બીજા બધી જાય, એ આગળ પડી સાહેબ ધીમેથી, તો હું જામ ધીમે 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 ટીડી ટીડી કરતો કરતો હવે અમે અત્યારે રૂમે પૂકી જાઉં. આગળ અમારો રૂમ એક ત્રીજા મારે છે. બાકાજી કેમ ધડબડાટી બોલાતા બોલાતા ભૂલી જાય. આગળ રૂમમાં બહુ મજા આવે, એટલે તમે બનાવી રહેજો બ્લોગમાં, બહુ મજા આવી આગળ તમે જોવ ખાલી. તો હેલો મિત્રો, આપણે અત્યારે આ બ્લોગ અહીં એન્ડ કરી દઈએ, કેમ કે આપણે જ્યાં શું કહેવાય કે કંઈ મોસમ નહીં થાય એટલે કેમ કે બહુ અહીંયા સ્ટ્રિક્ટ છે. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા બ્લોગ સાથે, તાતા લગી બાય બાય.